વેરાવળની અનેક વખત વિવાદમાં આવેલી ખાનગી ન્યુદર્શન પ્રાથમિક શાળામાં ધોરણ છ ની વિદ્યાર્થીની સૌમ્યા ઓઝા સાથે શિક્ષક કહી શકાય કે માનવીય વર્તનનો આક્ષેપ વાલી અંગૂઠા મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો છે વાલીનો આક્ષેપ છે કે ફી ભરપાઈ કરી હોવા છતાં બાકી હોવાનું જણાવી પરીક્ષામાં ના બેસવા દેતા ધમકી આપેલી હતી આ મામલે ઘટનાના બે દિવસ પૂર્વે વિદ્યાર્થીના પિતાએ શાળા બોલા ચાલી પણ કરેલ હતી શાળાના સંચાલક જણાવ્યું છે કે સોમિયાન ઓઝા નામની બાળા કહી શકાય કે સ્કૂલની અંદર અન્ય બાળાઓને વાતો કરાવતી હતી લખતી હતી અને નાની બાળકીને યોગ્ય ના લાગે તેવા શબ્દો લખતી હતી ત્યારે આ બાબતે વર્ગ શિક્ષકે તેને સમજાવીને ઠપકો આપતા આખી ઘટના ખોટી રીતે ઊભી કરાઈ છે આજે સવારે થઈ છે તાત્કાલિક ધોરણે શાળાની આજે મુલાકાત છે જે ક્લાસમાં ઘટના બની છે એ ક્લાસની મુલાકાત લીધી છે વાલીના ઘરે જઈ અને જે વિદ્યાર્થીની છે એ આજે પેપર ભરવા આવેલ નથી એટલે વાલીના ઘરની અને વિદ્યાર્થીની રૂબરૂ મુલાકાત લીધી છે જે શિક્ષિકાબેનનો પ્રશ્ન છે તેમને પણ રૂબરૂ નિવેદન માટે બોલાવેલા છે અને આગળની તપાસની કાર્યવાહી છે એ ચાલુ છે પ્રાથમિક તબક્કે વાલીનું એવું કહેવાનું છે કે આગળના દિવસથી જે દીકરી છે એમને થોડો ઘણો ભુખાર હતો અને જ્યારે ક્લાસની અંદર આવી તો બાળકો અંદર એકબીજા વચ્ચે ચર્ચાઓ કે વાતચીત કરતા હશે એ નાની બાબતે બાળકીને જે અંગૂઠા પકડાવેલ છે અને એના કારણે એમને ચક્કર ને જે આવેલા છે અને અહીંની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં આગળ એમને સારવાર માટે એક બાટલો ચડાવેલો છે અને એ બે ઇન્જેક્શનના લેવામાં આવ્યા છે દીકરીની રૂબરૂ પણ મુલાકાત લીધી છે થોડુંક અત્યારે એમને

મારી બેબી ભણતી હતી ઓલરેડી મેં ફી પે ચોકી પે કરી દીધી હતી મારી આગળ બધી રિસિપ્ટો છે પણ ફરી પાછી મને ટીચરનો ફોન આવ્યો કે ભાઈ તમારે એડમિશન ફી ભરવાની બાકી રહી ગઈ એટલે મેં કીધું ભાઈ એડમિશન ફી મને જે સાહેબે કીધું એ મુજબ ની મેં ભરી દીધી છે છતાં હું પ્રિન્સિપાલને બે ત્રણ દિવસમાં આવું ને એટલે હું મળી જાય પછી બીજે દિવસે મારી બેબીને આખા ક્લાસની વચ્ચે એવું કહેવામાં આવ્યું કે એડમિશન ફી તાર રોપાને કે છે ભરી દે ને નહીં ભરતો તો કાલથી પરીક્ષામાં બેસવા નહીં દેવાય પછી હું પ્રિન્સિપલ પાસે આવ્યો કે ભાઈ આવું મારી બેબી ને કારણ શું મેં તો ફી ભરી દીધી છે બરોબર છે એટલે મને સંતોષકારક જવાબ ન મળ્યો એટલે મેં થોડુક લેટકો કરે હું શિક્ષણ અધિકારી ફરિયાદ કરી પછી હું મારા કામ ધંધાના કારણે મારા એક બે મરણના કારણે એ ઘટના હતી હું ભૂલી ગયો હરી પાછું જયારે એક્ઝામ સ્ટાર્ટ થઈ એટલે કાલે એવું બની કે મારી બેબી એક્ઝામ પૂરી થઈ ગયા પછી એની સાથે ચર્ચાઓ કરતી હતી બરોબર છે આ ચર્ચાઓ કરતી હતી એ દરમિયાન ટીચરે અંગૂઠા પકડાય જયારે ચાર પાંચ વિદ્યાર્થીઓ વાત કરતા હોય તો ચાર પાંચ તો બધા એક સાથે પનિશમેન્ટ દેવી જોઈએ મારી બેબીને પોણી કલાક અંગૂઠા પકડાવ્યા જયારે અંગૂઠા પકડાવ્યા પોણી કલાક ઉપર ખાવા આવી મારી બેબીને ફેર ચડવાનું થયા ત્યારે ટીચર ને કીધું ટીચર હવે મને ફેર ચડે એટલે કે તું ત્યાં જ બેસી જતો પછી પછી પાંચ મિનિટ માં મારી બેબી કીધું કે ટીચર હું પાણી પી લો તો કે હમણાં છૂટવાનું થાય ત્યારે જઈ કે તું તારે પાણી પીને પછી ઘરે વહી જાય મારી બેબી કાલ હેમખેમ પ્રકારે ઘરે પહોંચી છે નીચેથી મારે તેડીને ઉપર લઈ જવી પડી એ મારા દરવાજા સુધી માંડ માંડ પહોંચી શકી એટલે અમે સ્કૂલે ફરિયાદ કરવા આવ્યા અહીંયા કોઈ પણ સંતોષકારક જવાબ નથી મળ્યો છતાંય પ્રિન્સિપાલની ચેમ્બરમાં કાલે બે વિદ્યાર્થીને પ્રાઇવેટમાં પરીક્ષા અપાતી હતી મને આ મુદ્દા વિશે જાણવા મળ્યું એટલે શાળાના પ્રિન્સિપાલ અને ટીચરને બોલાવીને આખી વાત જાણવાનું મેં કીધું કે ભાઈ તમારે હકીકત હોય જણાવો તો હકીકત એવી છે કે આ જે ઓજા સૌમ્યા કરીને વિદ્યાર્થી ધોરણ પાંચમાં અમારે ત્યાં ભણે છે અને આ વખતે દાખલ થયેલી છે અને શરૂઆતના દોઢ બે મહિના પછી બીજી બેનપણીઓએ ટીચરને વાત કરી કે આ છોકરા વિશે બધું લખે છે અને વાતચીત કરે છે એટલે અમારા ટીચરે એની તપાસ કરતા એ ડાયરી એમાં એણે જોરવી આઈ લવ યુ યુ આર માય વર્લ્ડ આવું એને વાંચવા મળ્યું એટલે અમારા જે ભાવિકાબેન મેદા છે એને બોલાવીને સમજાવી બહાર બોલાવીને કે બેટા નાની ઉંમર છે ભણવામાં ધ્યાન રખાય આપણે આવું ન કરીએ ત્યાર પછી એના મનમાં એવું ખબર કે આ બધું મારા પપ્પાને ખબર પડી જશે એટલે એને મેડમને કીધું કે મેડમ હું તમને મારા પપ્પા એને ભટકાવીશ હવે ઘટના જે ગઈકાલે બની એમાં એવું છે કે અમારે સવારના પરીક્ષા હોય અને સાડા દસ પછી સાડા બાર સુધી વિદ્યાર્થીને અમે ક્લાસરૂમમાં વચાવીએ નવા પેપર માટે વાંચવા માટે કહીએ અને કંઈ મુદ્દા ના આવડતા હોય તો ટીચર એને જવાબ આપે તો આ વિદ્યાર્થીની જે સૌમ્ય ઓઝા છે એ વાતો કરતી હતી વારે વારે વાતો એને સમજાવ્યું કે બેટા તું અવાજ કે ન કર બીજા વાંચતા હોય એ ડિસ્ટર્બ થાય એટલે એને એને સૂચના આપી પણ કોઈ એનું સૂચનાનું પાલન ન કર્યું તો એને લખીને પછી વાતચીત કરવાનું ચાલુ રાખ્યું એ ચિઠી પણ અમે પકડેલી છે